લેડે તું
હા આવો,
રે કેટલી વાર કરી યાર તૈયાર થવામાં તું તો.
તૈયાર થઈ જઈશું ભાઈ.
આ હું તૈયાર થઈ આટલી બધી વારમાં તું? આ સાડી તો બદલી નહીં.
એક જે મેચિંગ જેવું નહીં કરવાનું આપણે તો ફરવા જે મેચિંગ મેચિંગ તો જોવા જ ને.
હવે મેચિંગ તો હા રેડો દુનિયા ઘર વાખેડ હજી કેક લેવાય જવાન છે.
લો જઈએ જઈએ. હા પર
અને હું કહું છું હું ભાઈ બનો ફોન કરી દઉં,
હું કંઈક બોલતી આવું.
બોલાઈએ કે
ના રે, કોઈને કશું નહીં બને. એની કેક લાવીને તમે કાપી નાખો, કઈ કશું કોઈને નહીં બોલાવા.
તને હાની શરમ આવે છે મો?
શરમ નહીં, પણ તમે નહીં કોઈને બોલાવા, ખોટું કહો કે બોલાવા સીમ.
હા રે હવે હું વાળી દઉં બાઈક.
તો જા નક્કી કરી તો કોઈ કરી કે નહીં નક્કી?
એ તું તાર બે બધું સરપ્રાઈઝ છે આ તો.
સરપ્રાઈઝ જ આખી જિંદગી.
હવ હરખી બેજે ભાઈ પકડીને.
રાગ રાગ જા દેજો પણ.
અરે રાગ રાગ જે ગમે એ લઈ લીધે.
તો મારા સાહેબ પપ્પાને
લેડો હેડો જલ્દી. બોલે તું જઈ લેવી છે આ નેચર એ બધી સારી છે
ના, આવી રીતે મેં બધી મોટી લઈને શું કરવાની કે આપણે બે જણા છીએ તો આ રીતે મને ના એની લઈ લો.
છે ને નહીં?
આ રી ઉપરની નહીં સાઈડ વાળી એ રે લઈ લો.
અલ્યા પણ હમય તું તો ખાઈ ગઈ. આ એવડી તો ધરોય નહીં તું.
ભલે, પણ એવી એની લઈ આપણે બે જણા છીએ, ખોટી તેમાં મોટી લઈને શું કરવાની કે આપણે છીએ તો બે જણો જ ને, બસ ખોટી લઈને શું કરવાની કહો.
એ વાત તો સાચી છે પણ નકા આ બધી મસ્ત છે.
ના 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 ના, બધી એક જ જેવી હોય ને, એક જ જેવો સ્વાદ એ હોય. આ એની તે લઈ લો.
એવું ખાલી સાઈઝમાં ફરક છે એમ?
હાવ એની મોટી લઈ લો.
હા તે આ અરે કાઢજો બારા
ચાલી આપણે બે જણા તો એવડી તો.
ચાલી રહેશે ને.
હાવ ચેક કર દો ભાઈ.
અરે પેક કરી દો અને ઉપર નામ લખી દો, હેતુ લખી દો એના ઉપર. હા બીજું કોઈ લેવું છે આપડે?
ના રે ના, ખોટો ખર્ચો તો કરો તમે.
અલે એક વખત બાર મહિનામાં તારો બર્થડે આવે છે ને એ સારી રીતે ના ઉજવે કરવાનું હું ના કમાવું છું કના ઓલે.
તારે શું? ના ના, બસ આમાં પણ તમે ખોટા ખર્ચા તો ના કરે ને.
અલે ખોટા ખર્ચા નહીં, એ તો આટલું તો હોય.
ના ના, બસ બહુ થઈ ગયું.
પછી
આ કેક લીધે એટલે ઘણું થઈ ગયું, એમાં બીજું કશું કોઈ નહીં લેવું. ખોટો ખર્ચો ના કરો.
આપણે છે ચીંગુ જોડા કરવાના આવશે. હા બસ
ના ના, બસ બસ.
મારી તો ઈચ્છા આવી મોટી લેવાની હતી.
ના રે ના, બહુ લઈને બસ પડી રહે ખોટી. એના કરતા એની કેક લઈને તો હારું, બે જણા વચ્ચે તમે ચાલી તો રહો. અને વચ્ચે જવાનું આપણો
એ વાત સાચી છે. એ તો જઈએ છીએ, તું હેડ ને ખાલી પેક.
કહેતા નહીં તમે. મન તો મન તો જીવ હાલે ભલે થાય.
તું લે ચિંતા કરે છે તો બધું કમ્પ્લીટ છે. જગ્યા વગર બધું નક્કી કરેલું છે ભાઈ.
એ હારું, જલ્દી કરજો તે.
હા, હાલત પેક થઈ ગયા.
બસ ઘેર જઈને કામ તો કરવું પડશે ને એકલા.
આ મુનિરાજ કોમ્પ્લેક્સમાં દુકાન છે. આ આવ્યું ને એ મુનિરાજ કોમ્પ્લેક્સ છે પાછું.
એવું આપણા VADNAGAR માં જ છે ને તો દુકાન.
હા, આ તું બજાર આવતી હોય તને ખબર હોય કે.
ઓહો,
હા, આમ એ વાત સાચી છે.
તમે લઈને આવો તો આવો ને, છે ને આવે માલે એકલા કશે.
ના, પણ વસ્તુ સારી બનાવે છે.
એ હારું.
હા, લેવડો.
બા તો કેટલી બધી ગરમી છે.
ગરમી છે, લે તો સોયલા જઈએ છે પાછું. વાત પાડી કહેવાય. લે તો આમ હાલ વાયરો બાઈક ઉપર હેડ. બે જા, લાય પકડું હરખી તો બે જા.
હા, બાપ બાઈક બહુ ઊંચું. હા, બધું બધું પડે.
અલે તાર બર્થડે હતો એટલે કીધું વ્યવસ્થિત બાઈક લઈ જાઉં કે. લેટ પકડ, જવા દઉં ને.
આવો ધીમે ધીમે જવા દો.
જો ખાલી તાણ
આવડો મોટો બગીચો, કેટલો બધો મોટો જોત ખરી.
તાનારીરી છે તાણ.
એવું તે કદી લાયા છે નહીં મન ફરવા આટલા?
હા, એટલે તો આટલી કીધું કે સરપ્રાઈઝ છે
પણ આ બાદ તો જુઓ ને આ બાદ તો જુઓ, કેવું બનાવેલું અંદર.
બનાવી છે ને. એ બધું પાર્કિંગ નું છે, પણ હાલું છે એટલી બધી ગળદી ના આવે એટલે બાઈક મળે તો સાલ આવી.
એવું ઓહો, આ અંદર જવાનું જવા દે હે.
લેડ અંદર. ઓહો ઓહો, હેડ. અરે હેડ ને તું ખાલી, હું છું ને.
એવું
ઓવે
કેટલો મોટો દેખો ખરી
સહજ ને.
આ મંદિર. અને
હા, આ તાનારીરી નું મંદિર છે, તાના નારીરી તાણ
એવું માતાજી મૂર્તિ તને જુઓ, સરસ્વતી માતાની.
જોઈએ હમણાં વર્ત.
એવું ખાસો લાગે ને મોટો ફરવાનો.
ઓહો, આ તો જો કે જગ્યા પેલ બાદ તળાવ છે પાછું.
એવું એમ તળાવ મોટું.
હા, તળાવ એ ખાસું મોટું છે.
ઓહો,
હા, એ તો વ્યવસ્થિત બેહીએ આપડે.
એ હારું,
કેવો બગીચો બનાવ્યો છે કટિંગ બટિંગ કરીને.
મસ્ત બનાવે નહીં? કેટલો બધો મોટો દેખો ખરી મંદિર છે બધું.
તાણ આ તો બહુ મોટો છે.
આ
તાણ પેલ બાદ તો તળાવમાં જે ઉપર પેલું બનાવેલું છે રિવરફ્રન્ટ જેવો.
આ ફૂલ ને બધું તોડવા દે આપણને.
ના તોડાય, બગીચો છે, હવે મારે સિક્યુરિટી છે.
એવું
તાણ જો ખાલી બગીચામાં ઝાડાઈ કેવો બનાવે ખાલી, શું ઝાડ છે એ જ ખબર નહીં પાછી.
મસ્ત ગાર્ડન. તેના સાયલો રેખા બેવું આપણા
હવે તો એટલે વ્યવસ્થિત બેસીએ.
હેડો જઈને બેસીએ.
હવે પાછું કેક વગર છે, હેડ જલ્દી.
આ તડકો કેવો છે જોત
તડકો છે ને બકા.
ત્યાં જઈને બેસીએ આપા તો વચ્ચે વચ
હા, આ તારો બર્થડે એવો સેલિબ્રેટ કરીએ ને કદાચ યાદ રહી જાય.
એવું
હા, જો ખાલી બે બે કેવું બનાવ્યું છે તળાવના ઉપર જ,
તળાવના વચ્ચે વચ બનાવ્યું ને બધું
વચ્ચોવચ નહીં પણ ઉપર નહીં, આ નેચે પોણી જ છે.
એવું.
હા,
મારે કીધું તળાવ વચ્ચે વચ બનાવેલા શું બેહવાન બનાવી મસ્ત.
પણ આ બધું હમ
આ બધું શું ઉગ્યું છે પાણીના અંદર લાગે.
આ વિદેશી પોપટા છે. પડવું જ મોય
ના બાપુ, કા પડવું પડે?
ના આવું હોય તાતો.
ના ના નહીં ના, હેડો ત્યાં બેસીએ.
હા, બે છે હેડ.
એ સર બેસીએ, બે એવું.
લે હવે હું કેન્ડલ બેન્ડલ હળગાવું મસ્ત.
આના લાઇટર તાન ચોથી તમે લાવ્યા? હું પછી સિગરેટ પીવા આપું તમે તો
અરે લાઇટર તો આના અંગાથી આવેલું છે.
આવતું છે.
આવતું હ, આવ્યું છે કે આવતું હ?
પવન બહુ ધીમે ધીમે થોડું હળગાવ.
હવે ધીમે ધીમે હળગાવું. પવનનું હળગતું નહીં, રવા દે ને, નહીં હળગાવું આપણે તો ડાયરેક્ટ કરી દે.
હા,
ચલો, હેપી બર્થડે હેતુ, હેપી બર્થડે હેતુ.
thank you thank you thank you.
મારે તને પેલા ખવડાવવી પડશે હવે. Happy birthday.
Thank you.
હા હા
હાય પણ હું એટલે બધી વધારે ના વધી જોઈએ. તમે મોટી લાખ ના કરતા નેની લાખ છે બધી હારી, પેલી ખોટી પડી રહ્ત.
એ વાત તો સાચી છે.
હમ બસ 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 બસ, એવું ના કરો.
હું બસ બસ લે, અરે લે કઈ યાર, હું કરે છે તાણ આપણા માણસ લાયો તાણ.
એ
એ જોતો નહીં નક હમણાં હાલ બે વળગાડી દી હમણાં હાલ.
અલે હાલા બોબા જેવો છે કુ.
અલ્યા બોબાજીઓ હાલા ગોડા ખબર પડે છે કે નહીં? હું જોઈને આપવા દે કે.
અલે ગોડો તો તું છે. અલે મારો રસ્તો નહીં આર્યો આ બાગુ.
અલે આ તો તે હું તો ગમે ત્યાં જાઉં, તે હું એ સીધો જ જાઉં છું.
હું હું મારી સીધી લાઈન ઉપર આવું છું, તું તો દોઢો આવું છું.
તું આમથી આમ છો વળંગ મારી મારીને આવું વચ્ચે
બોથા જો બોથા જો હેડે આવું છું, ખબર પડે છે કે નહીં પડતી?
વાત કરી તને ખબર પડે? હમણાં હાલ બે વળગાડી દે હમણાં હાલ, હમણાં હમણાં હાલ હમણાં પાડી દે હમણાં હાલ.
હમણાં હમણાં મગજ મારી છે. અલે અલે ઉપર ફોન કર, ઉપર ઉપર ફોન કરું,
અરે કરી દે જેને કરવો એને તારે ફોન. હમણાં હાલ ના આવી જાય છે કે નહીં હોય?
ઉપર
એ તો સર ચાલે હતું નહીં.
કોને ફોન આવ્યો તમારે?
હવે હું વાત કરી લઉં બે. હલો, હા બોલ બોલ વાલા. હા શું ગણો? આ બગીચા રોડ ઉપર જ? એટલે કેટલા જણ છીએ? એટલે બબાલ કરવાની કીધી? અરે હું હાલ જ આવું, હું હવે બગીચામાં છું, તાર ભાભીનો બર્થડે હતો તે આવ્યો છું. ના ના હું હાલ જ આવ્યો, હાલ જ આવ્યો. હો તું એ ઉભો હાલ જ હું આવું છું. હા
હા, આ બગીચામાં શું તાના રહી લેના હારડો તને ના ના વતા આવા બાજુ. ઓવા એ
હું આવું, મારા થોડી એક મેટર થઈ છે તે આવું આવું છું હું બે.
ચો જશો તો તમે જલ્દી આવજો.
હા
આ ટિકિટ ચો જે આટલી વારમાં છે, હું કોઈ કામ પડી ઇમરજન્સી, જલ્દી આવજો.
ઉપર આવે છે.
હા હા ઉભો રે, હજી બીજો ફોન કરો કર જલ્દી, બીજા કોઈને બોલાવો તો બોલાય જલ્દી.
અરે બીજો નહીં આવે છે. હા ખા તું ઊંધિયારી વાત કર. તારો રસ્તો બાગ હતો કે નતો?
અલે હું તો ગમે ત્યાં જઉં, તારે શું જોવાનું?
શું ગમે? અરે ભાઈ હું મારા રસ્તા બરોબર જ જતો હતો.
તે હું એ બરોબર જ જઉં છું તાણે.
તું તો બધા યાર વગાડીનો ખર્ચો કોણ છે?
કોઈ ના લા મારું તોડી નાખ્યું એનું કરતો કોણ છે?
સમ પેલા તું મારો ખર્ચો આલી યાર, એમને જતો ના.
લા ખર્ચો કાઢવાનું કર.
ઉભો ઉભો આ આવી ગયો ભાઈ.
તું મને હાલવા ને તું મારો ખર્ચો હાલવાનું કર.
આ ઉછાળે મારા છે, ઉછાળે મારા વરગારો કોણે
ઉભો ઉભો, શું થયું છે? અલે યાર હું તમે ભલા આદમી.
અલે યાર વચ્ચે
એક વરગારો હોય યાર, ઢીલું ઢીલું બોલો છે
અલે
આર્યો ઓળખે છે,
યાર.
તું આ શાંતિ ભાઈ
તાણે
આ ઓળખે છે મને.
બંધ છે મારો યાર,
હું ભાઈ બંધ છે
શાંત પડી જા. હું યાર તમે ભલા આદમી કહો તો ખરા પણ.
અલે ભાઈબંધ પણ એને ખબર નહીં પડતી. હું હું આવીને આપતી હું મળી ગયો છે.
એરો એમથી આવતો તો હું મારી સાઈડ ઉપર હતો કે નતો?
અરે હા રોધો નહીં, જવા દે જવા દે. ભાઈબંધ જ મારો ને આ મારો ભાઈબંધ છે યાર, કોઈ અવળું તો નહીં બોલ્યા ને?
એવું છે? ના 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 કશું કોઈ નહીં બોલે હો.
હવે ભાઈ બંધ લેકરો તો મર્ડર કઈ નાખવાનું હું હાલ હમણાં
આ ભાઈબંધ કશું નહીં કરું તો બંધ થજે એમ.
એ મર્ડર વાળી
બંધ બંધ થાકે તો અલે બંધ થાકે યાર ભલા આદમી હેડે.
ઉભો હમણાં હાલ મર્ડર કઈ નાખવાનું.
તું હેડ જે હેડ ને
ઊંઝારો મારા છે લો.
બોલ્યા વગર જતો રહ,
તું હેડ, હું ભેગો થઉં તને.
હા, કહી દેજે, મેં તારા મગજમારી ના કરે,
બોલ્યા વગર જતો રહે, નેકળવાનું કર.
તું જા, હું ભેગો થઉં, તું જજે.
નકોમ પર છે નકો.
બોલ્યા વગર ઘર ભેગો થઈ જા અને નેકળતો ના આ બાત થઈ. શું છે કયો?
એટલે હું તમે ભલા આદમી યાર,
એટલે યાર સીધો આઈને અડાડ જ છે.
પણ મારું નામ લેવું હતું કે અને એનું એનું ખોપડું પેલી હતું થોડું.
તમારે નામ શું લઉં યાર? એવું છે તો જીયા કે તમે
ઓહો, બસ હું એટલે બગીચામાં આવ્યો હતો.
કેમ
હા, તમારા ભાભીનો બર્થડે હતો, બે જણા આવ્યો હતો.
એવું છે?
ઓવા તો બનો કે બબાલ થઈ છે ને ઓમ છે ને તેમ છે ને યાર, એટલે મારે ઇમરજન્સી આવવું પડ્યું.
હમ હમ એવું લેહડો ચાબા પીહો, લેહડો આ બાજુ.
હા, બીજું કે ના ચા બા પીવો તમે હેડો. ના, મારે તમારા ભાભી એકલો છું ત્યો.
એવું છે?
ઓહો, ત્યાં મેકીને આવ્યો છું.
હાલ લેહડો તા હો.
લ્યો ભેગા દિયો.
હા હાર હેડો હો.
અને યાર આવું હોય તો મને ફોન કરી દેવાનો તમે.
હાર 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 હો.
હું તો કીધું કોઈક હશે યાર બીજો તાણા તો તમે નીકળ્યા.
એવું
લ્યો ભેગા દિયો.
હાર હાર હો.
હા
હા
હા, એ હો અમે ભાઈ બંને નીકળ્યા એમ શું કહેવાય યાર, કને કહેવાનું મારે તો કોઈ નહીં. હેડો તાણ, એ વધારાના બબાલ નહીં એટલે શાંતિ. હવે ત્યાં જાઉં હું. અલે યાર, એ કના પહાડ બેઠી છે? હોય અમે બે જણો આવ્યો છીએ ને રી એકલી બેઠી છે. બે બે આરીને જોશું મુન. અને ભાઈ સ કોણ પણ? અને મેં કોઈ ભાઈ બંને ફોન કર્યો નહીં કે ના કોઈ હગાવાલાને કીધું છે, એને કોઈને કીધું નહીં. અને કહેતી હતી કે બે જણો આપણે બીજા કોઈને બોલાવો નહીં. હા, આપ જાણ વાલાનો ફોન મારા પતવા દે ને તાણ કોકને વાત તો કરતી તારી કે હવે તાનારી બેઠી તું આય કોઈ કેક ખાવા. અમે બે જણા આવ્યા છે ને બીજા કેકો ખવડાવે છે. ના, એને હાલત મારા મારવું પડશે. ના, પણ હાલું વયકણ હમણાં બબાલ કરું તોય લોથા પડશે. પાછો ઘેર બાપાને ખબર પડે કે આ જોજે આ મારી આબરૂ કાઢીને આમ કરીને તેમ કરીને. હા, અને શરમ નહીં આવતી હમુરદી? કશું હતું નહીં અત્યારે તો કશું કરવું નહીં, લેવાય નહીં. આ બુહારી પડી રહી વખત પછી તો ઘેર એની વાત છે.
અરે આ ભાભી હોય છે બે રહ્યો છું, એકલો બે રહ્યો છું, બાદશાહ નહીં. ભાભી સાહેબ એકલો બે રહ્યો છે આગળ?
રોડા ભાઈ આ બેહો.
સાહેબ એકલો બે રહ્યો છે આગળ?
આ મારો જન્મદિવસ હતો, તમારા ભાઈને બે જણા મેં એકણા આયા તો કેક ને એવું કાપવાનું હતું ને એટલે જમે.
તે શું જો બાદશાહ
એ તે કોકનો ફોન આવ્યો હતો કોક ભાઈનો, તે બાર કોક ઝઘડો થયો છે, તે રોડ પર જ્યાં છે કોક કોમથી હોવા જુદી આયા નહીં છે, બધું મોડું થઈ જુદી આયા નહીં છે.
એવું છે?
ફોન બંધ કરો કહું
ફોન તો મારો ઘેર પડ્યો છે.
એવું એમ
આનું કોનો ઝઘડો છે? મારા ઉપર આવો ફોન આમ તો, પણ ફોન મારો ઘેર છે બંધાલો કર્યો. હા, પણ
ખાસ બધી વાત થઈ છે જય પણ હજુ સુધી આયા નહીં, તે બે રહીશે એટલે એવું કરું કહો.
તે ના હોય તો હેડો ઘેર, હું મેકી દઉં, ઘેર જઉં છું તે.
તમે ઘેર જાઓ એટલે મારા ઘરનું કોણ છે તે પતાવી નાખવું પડશે જલ્દી.
ઓહ હા, લે હળો, એ તો પછી આપણો કહી દેવું ફોન કરીને.
એ
એ હા.
અલે શું કરો છો તમે? શેમાં એકણ આવીને ઊંઘી રહ્યા? ઘોઘા જેવા છો શું?
અમે જેવા છીએ ને એવા બરોબર છીએ.
એકણ એકલી મેકીને હવે બગીચામાં એકણ તો હાર તો રૂડાભાઈ હતા, મને લઈને આયા. નકર મને એકણથી કોણ લઈને આવે?
ક્યાં રોડો ભાઈ મેલી જાય તને?
આપણા રૂડાભાઈ, બીજા કોણ હોય રૂડોભાઈ? કોઈ શું બીજા કોઈ નવા?
ના ના, નરવા છે તારા માટે રોડો ભાઈ તો.
હા, તો એકણ બગીચામાં શિખર કોમ હતો તો મને જોઈ જત ભાભી કે એકણ હું કા બેહી રહ્યો?
ના ના, એ તો બસ તારા પાછળ નરવા છે તારા માટે તે મેકી ગયા.
અરે તમારા ભાઈબંધ હતા, બીજું કોઈ મારા થોડો કોઈ બીજા ત્રીજા કોઈ હતા? તમારા ભાઈબંધ આવ્યા હતા તો મને લઈને આવ્યા, ના આવ્યા તો હું કરત?
તાણ તું બંધ થાય યાર, વધારાની મગજમારી કર્યા વગર. બધી ખબર પડે છે તું કેવી રીતના આવી છે કેવી રીતના નહીં.
ચમચે રીતે આવીશું એટલે તમારે કહેવાનું મતલબ શું થાય છે?
એ બધું મારે તને કહેવાની જરૂર નહીં.
એટલે હું કેવું છે કે ખરી ખબર પડે મને.
કશું કેવું નહીં મારે તને, શું કેવું હોય મારે?
ના ના, કે તમે શું કરવું છે તમારે?
કશું કેવું નહીં, તું તારું જાય તી.
આ ખોટા ખોટા ઝઘડા કરશો નહીં. ખોટા તમને કીધા એક તો મેકીન મને આવી જતો તો કઈ કણ કરે આ બુકડો? હું ઘેર કોઈ કોમ હતું લેવા ભાઈ ખબર નથી પડતી તમારે?
એ મારે જે કોમ હોય મને નહીં ભાઈ, કશી મને ખબર નહીં પડતી, હું તો રોલો છું.
ચમ રોલા તો એટલે શું કેવું થાય તમારે?
ઓવા મને કશી ખબર નહીં પડતી. તું હકી છે તને ખબર નહીં પડતી એટલે રોલો છું હું.
કોઈ